નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. બુલેટિનની શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારથી. આજે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે વડાપ્રધાન NARENDRA MODI રાષ્ટ્રીય પંચાયતી રાજ અભિયાનનો મધ્યપ્રદેશના મંડલાથી કરાવશે પ્રારંભ. દેશભરના પંચાયતી રાજ પ્રતિનિધિઓને કરશે સંબોધન. વિદેશમંત્રી સુષમા સ્વરાજ બેઇજિંગ ખાતે શાંઘાઈ સહયોગ સંમેલનની આઠ સભ્યોની બેઠકનો એજન્ડા નક્કી કરવા રહેશે ઉપસ્થિત. રક્ષામંત્રી નિર્મલા સીતારામન પણ એસસીઓની બેઠકમાં આપશે હાજરી. મહારાષ્ટ્રના ગઢચિરોલીમાં સશસ્ત્ર દળોની સઘન કામગીરી, વધુ છ નક્સલીઓ ઠાર. સૌથી મોટા નક્સલ વિરોધી અભિયાનમાં બે દિવસમાં કુલ બાવીસ નક્સલીઓનો ખાત્મો. એકત્રીસ જુલાઈ સુધીમાં તમામ ગામ શહેરોમાં પાણીની પૂરતી વ્યવસ્થા કરવાની હૈયાધારણા આપતા ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પહેલી મેથી અમદાવાદ જિલ્લામાં જળસંચય અભિયાનનો કરાવશે પ્રારંભ. એક મહિનામાં બસો છાસઠ તળાવ અને ચારસો નેવ્યાસી ચેકડેમને ઊંડા કરાશે. મુખ્યમંત્રી રૂપાણી દ્વારા આજે પાંચસો તેર માલધારી યુવાનોને રૂપિયા છ કરોડ સિત્યોતેર લાખની સહાય ધિરાણનું કરાશે વિતરણ. નિગમ દ્વારા અત્યાર સુધીમાં કુલ સાત હજાર ત્રણસો ચાલીસ લાભાર્થીઓને તેતાલીસ કરોડ પાસઠ લાખનું અપાયું છે ધિરાણ. રાજ્યમાં ચકચાર જગાવનાર બિટકોઇન ખંડણી કેસમાં નવો વળાંક, પીઆઈ અનંત પટેલ સસ્પેન્ડ. અમરેલીના એસપી જગદીશ પટેલની કરાઈ ધરપકડ, આજે કોર્ટમાં રજૂ કરાશે. અને રાજ્યમાં ગરમી પ્રકોપ વધતા આગામી બે દિવસ કચ્છ સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી. સૌથી વધુ સુરેન્દ્રનગરમાં નોંધાયું બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન. આગામી દિવસોમાં રાજ્યમાં બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની શક્યતા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી NARENDRA MODI આજે રાષ્ટ્રીય પંચાયતીરાજ દિવસ પર મધ્યપ્રદેશના મંડલા જિલ્લાથી રાષ્ટ્રીય ગ્રામીણ સ્વરાજ અભિયાનની શરૂઆત કરશે. આ યોજનામાં e Panchayat mission mode project પ્રમાણે ઈ ગવર્નન્સ માટે પ્રશિક્ષણ, બુનિયાદી સુવિધા સ્તર અને અન્ય પ્રચારો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે.
આ પ્રસંગે પ્રધાનમંત્રી દેશભરમાં પંચાયતી રાજના પ્રતિનિધિઓને સન્માનિત કરશે. આ અવસરે પ્રધાનમંત્રી સબકા સાથ સબકા વિકાસ પ્રમાણે આગામી પાંચ વર્ષમાં જનજાતીય લોકો સાથે વિકાસ માટે એક રોડ મેપ પ્રસ્તુત કરશે. સ્વચ્છતા, સ્વાસ્થ્ય અને વિદ્યુતીકરણની દિશામાં સરકારના સંકલ્પ અનુરૂપ કામ કરનાર ગામ સરપંચનું પ્રધાનમંત્રી સન્માન કરશે. આ પ્રસંગે સર્વશ્રેષ્ઠ પંચાયત યોજના અંતર્ગત રાષ્ટ્રીય ઈ પંચાયત એવોર્ડ અને ગ્રામ પંચાયત એવોર્ડ વિજેતાઓને સન્માનિત કરવામાં આવશે. ચીનના પ્રવાસે ગયેલા વિદેશમંત્રી સુષમા સ્વરાજ આજે શાંઘાઈ સહયોગ સંગઠનની બેઠકમાં ભાગ લેશે. આ બે દિવસીય બેઠક બેઇજિંગમાં ગઈકાલથી શરૂ થઈ હતી. વિદેશમંત્રી સુષમા સ્વરાજે સોમવારે ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ અને ઉપરાષ્ટ્રપતિ વોંગ કુશાન સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત ઘણી મહત્વપૂર્ણ છે, કારણ કે પ્રધાનમંત્રી NARENDRA MODI અને ચીની રાષ્ટ્રપતિ શી જિનપિંગ દ્વિપક્ષીય અને આંતરરાષ્ટ્રીય મુદ્દા પર વિચારોનું આદાન પ્રદાન કરવા અને બંને દેશો વચ્ચે પરસ્પર સહયોગ વધારવા સત્યાવીસ અને અઠ્યાવીસ એપ્રિલના રોજ વુહાન શહેરમાં એક અનૌપચારિક શિખર સંમેલનમાં ભાગ લેશે. આ સાથે જ રક્ષામંત્રી સીતારમણ પણ ચીનમાં છે. સીતારમણ પણ એસસીઓની બેઠકમાં ભાગ લેશે. આશા રાખવામાં આવી રહી છે કે ભારતીય રક્ષામંત્રી ચીનના અધિકારીઓ સાથે દ્વિપક્ષીય વાર્તાલાપ કરશે, જેમાં ચીન અને ભારત વચ્ચેના વિવાદાસ્પદ મુદ્દા પર વાતચીત થવા ઉપરાંત સહયોગના અવસર શોધવા પણ સામેલ છે.
व्यापार बढ़ रहा है, अंतर्राष्ट्रीय मंचों पर हम काम कर रहे हैं इकट्ठे, उसमें ये और भी ज्यादा जरूरी हो गया है कि आप हिंदी सीखें और हिंदुस्तानी चीनी सीखें, ताकि जब वो यहां आए तो उन्हें भाषांतरकार की जरूरत न पड़े, जब आप वहां जाएं तो आपको भाषांतरकार की जरूरत न पड़े।
રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે સોમવારે રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત રક્ષા અલંકરણ સમારોહમાં વિશિષ્ટ બહાદુરી, અદ્ભુત સાહસ અને કર્તવ્ય પ્રદર્શિત કરવા માટે સૈન્ય અધિકારી અને જવાનોને સન્માનિત કર્યા હતા, જેમાં સીઆરપીએફના કમાન્ડન્ટ પ્રમોદ કુમાર અને પ્રથમ ગોરખા રાઇફલ્સના હવલદાર ગિરીશ ગુરુંગને રાષ્ટ્રની સેવામાં સર્વોચ્ચ બલિદાન માટે મરણોપરાંત કીર્તિચક્ર પ્રદાન કરવામાં આવ્યું હતું. મેજર ગોસાવી કુનાલ મુનાગીર અને લાન્સ નાયક રઘુબીર સિંહને પણ સર્વોચ્ચ બલિદાન માટે મરણોપરાંત શૌર્ય ચંદ્ર પ્રદાન કરવામાં આવ્યું હતું. મેજર પ્રીતમસિંહ કુનવારને ઉચ્ચ કોટીના શૌર્ય માટે કીર્તિચક્ર પ્રદાન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રના ગઢચિરોલી નક્સલ વિરોધી અભિયાનમાં સુરક્ષા દળોએ વધુ સફળતા મેળવી છે. સુરક્ષા દળોએ વધુ છ નક્સલીઓને ઢેર કર્યા છે. એક દિવસ પહેલા સુરક્ષા દળોએ સોળ નક્સલીઓને ઠાર કર્યા હતા. ગઢચિરોલીમાં અત્યાર સુધીની સૌથી મોટી અથડામણમાં નક્સલ કમાન્ડર સાઈનાથ અને સીનુ પણ માર્યા ગયા છે.
ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પર આરોપ લગાવ્યો છે કે તે લોકતાંત્રિક શાસનના સ્થાને પરિવારવાદને પ્રોત્સાહન આપવામાં લાગી છે. પાર્ટી અધ્યક્ષ અમિત શાહે કોંગ્રેસ પર હુમલો કરતા કહ્યું હતું કે રાહુલ ગાંધી સંવિધાન બચાવી રહ્યા છે કે સામ્રાજ્ય, કારણ કે તેમની પાર્ટીએ ઘણી વખત ન્યાયપાલિકા, સેના, ચૂંટણી પંચ, સીએજી અને સંસદ જેવી સંસ્થાઓને નબળી પાડવાનો પ્રયાસ કર્યો છે. કોંગ્રેસ પાર્ટીના સંવિધાન બચાવો અભિયાનને હાસ્યાસ્પદ બનાવતા અમિત શાહે કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટીએ દેશમાં ફરી એક વખત ધૃણાની રાજનીતિ શરૂ કરી છે. રાહુલ દ્વારા સતત કરવામાં આવી રહેલો વિરોધ આજે દેશ વિરોધનું રૂપ લઈ રહ્યો છે. અમદાવાદ જિલ્લામાં પહેલી મે થી એક મહિના સુધી જળ સંચય અભિયાન હાથ ધરાશે, જેમાં બસો છાસઠ તળાવો અને ચારસો નેવ્યાસી ચેકડેમો ઊંડા કરવામાં આવશે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ માહિતી આપી હતી. આ માટે સ્વૈચ્છિક સંસ્થાઓ, ઔદ્યોગિક વસાહતો, ધાર્મિક સંસ્થાઓ, એનએસએસના સેવકોનો સહયોગ લઈ જળ સંચય અભિયાનને પરિણામલક્ષી બનાવવામાં આવશે. શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું કે અમદાવાદ જિલ્લામાં જળ સંચય અભિયાન માટે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ અને ધાર્મિક સંસ્થાઓના પ્રતિનિધિ સાથે બેઠક કરી સહયોગ માટે અપીલ કરાશે. આગામી એકત્રીસ જુલાઈ સુધી કોઈપણ ગામ શહેરમાં પાણીનું પૂરતી વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું છે. જળ સંચય અભિયાન માટે જિલ્લા વહીવટીતંત્રએ પાંચ કરોડ રૂપિયાના કામોનું આયોજન કર્યું છે. જળસંચયના અભિયાનમાં જિલ્લા ગ્રામ એજન્સી દ્વારા ચારસો ત્રીસ જેટલી નવી ખેત તલાવડી, પિસ્તાલીસ જેટલા તળાવો અને અગિયાર જેટલા ચેકડેમો ઊંડા કરાશે. બે લાખ ત્રેવીસ હજાર ચારસો ચોપન માનવ દિવસ રોજગારીનું સર્જન થશે. જળ સંચયના કામો સાથે ચોમાસામાં ચોત્રીસ લાખ પાંચ હજાર વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવશે. ગાંધીનગર ખાતે આજે માલધારી યુવાનોને સહાય ધિરાણ વિતરણનો કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે પાંચસો તેર ગોપાલક યુવાનોને કુલ રૂપિયા છ કરોડ સિત્યોતેર લાખની સહાય ધિરાણના ચેક અર્પણ કરશે. આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ઈશ્વરભાઈ પરમાર તથા રાજ્યમંત્રી વાસણભાઈ આહિર ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજારથી રબારી અને ભરવાડ સમાજના ઉત્કર્ષ માટે કાર્યરત ગોપાલક નિગમ દ્વારા અત્યાર સુધીમાં કુલ સાત હજાર ત્રણસો ચાલીસ લાભાર્થીઓને રાજ્ય સરકારે રૂપિયા તેતાલીસ પોઈન્ટ પાસઠ કરોડની સહાય આપીને પગભર બનાવ્યા છે. જ્યારે વર્ષ બે હજાર સત્તર અઢાર દરમિયાન આઠસો પંચોતેર લાભાર્થીઓને કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ ચાલીસ કરોડની સહાય મંજૂર કરવામાં આવી છે. રાજ્યમાં અને પોલીસ બેડામાં ચકચાર જગાવનાર બીટકોઇન ખંડણી કેસમાં આજે અમરેલીના એસપી જગદીશ પટેલની ધરપકડ અને પીઆઈ અનંત પટેલને સસ્પેન્ડ કરતા નવો વળાંક આવ્યો છે. જોઈએ એક રિપોર્ટ.
સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટને ગાંધીનગરની આસપાસ આંતરી અને નજીકના ફાર્મ હાઉસ પર લઈ જઈ મારપીટ કરીને તેમની પાસેથી બસો જેટલા બિટકોઇન દ્વારા ખંડણી લેવાની ફરિયાદ શૈલેષ ભટ્ટ દ્વારા સીઆઈડી ક્રાઇમમાં કરવામાં આવી હતી, જેમાં શૈલેષ ભટ્ટ અને તેમના પાર્ટનર કિરીટ પાડલિયાના બિટકોઇનનો સમાવેશ થતો હતો. ત્યારબાદ શરૂ થયેલા તપાસના ધમધમાટમાં રોજ નવા વળાંકો આવી રહ્યા છે. અમરેલી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર અનંત પટેલની ધરપકડ બાદ અમરેલી એલસીબીના એસપી જગદીશ પટેલને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શનિવારે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ હાજર ન રહેતા રવિવારે સાંજે તેમની અટકાયત કરીને ગાંધીનગર ખાતે પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે. ગાંધીનગર ખાતે સીઆઈડી ક્રાઇમના ડીઆઈજી દીપાંકર ત્રિવેદીએ જણાવ્યું કે પુરાવાના આધારે તપાસ ચાલી રહી છે. અમારી પાસે બિટકોઇન ટ્રાન્સફરનો તમામ ડેટા આવી ગયો છે, જેની તપાસ ચાલુ છે.
આપણી પાસે એવિડન્સ ઘણું જ છે, જેના આધારે આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે આપણે જોયું હશે કે જે મૂળ ફરિયાદ દાખલ થઈ, ફરિયાદમાં જે આક્ષેપો હતા કે આમાં બિટકોઇન ટ્રાન્સફર થયું છે, આમાં પૈસાની પૈસા ટ્રાન્સફર થયું છે, શૈલેષ ભટ્ટ અને કિરીટ પાલડિયાનું અપહરણ થયું અને આ લોકોને એક ફાર્મ હાઉસમાં લઈ જવામાં આવ્યા. એટલે આ તમામ વિષયો ઉપર આપનું ઇન્વેસ્ટિગેશન ચાલે છે. ખાલી બિટકોઇન પૂરતું ઇન્વેસ્ટિગેશન નથી. જે જેટલા પણ આક્ષેપો છે, આ તમામ આક્ષેપોને સમર્થન અથવા અથવા ખંડન થાય આ પ્રમાણે આપની ઇન્વેસ્ટિગેશન આગળ ચાલી રહી છે.
સીઆઈડી ક્રાઇમ દ્વારા શૈલેષ ભટ્ટને પણ બોલાવવામાં આવ્યા હતા અને આ તમામ લોકોને સાથે બેસાડીને પૂછપરછ થઈ હતી, જેથી કેસને વધુ મજબૂત બનાવી શકાય. મોડી સાંજે જગદીશ પટેલની ધરપકડ બાદ આવતીકાલે તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને વધુ તપાસ આગળ વધારવામાં આવશે. નોંધનીય છે કે સીઆઈડી ક્રાઇમ દ્વારા પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાના મુંબઈ સ્થિત પુત્ર સંજય કોટડિયાને પણ બોલાવીને પૂછપરછ કરવામાં આવી છે, જેથી શંકાની સોય નલિન કોટડિયા સમક્ષ પણ જઈ રહી હોય તેવું લાગે છે. સાથોસાથ સુરતના વકીલ કેતન પટેલનું નામ પણ ચર્ચામાં છે. ઉલ્લેખનીય છે કે બિટકોઇન દ્વારા ખંડણી માંગવાનો GUJARAT નો આ પ્રથમ કેસ છે. ગૃહ વિભાગે ખૂબ ઊંડાણપૂર્વક તેની તપાસની સૂચના આપી છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ ચાલુ રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહ્યું હતું, તો ઉત્તર GUJARAT ના કેટલાક વિસ્તારોમાં ગરમીની ઝપેટમાં આવ્યા હતા. આજે સૌથી વધુ તાપમાન સુરેન્દ્રનગર ખાતે બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ડીસા, અમદાવાદ, ગાંધીનગર અને નલિયા ખાતે તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ રહ્યું હતું. હવામાન વિભાગે આગામી બે દિવસમાં હીટવેવ ચાલુ રહેશે તેવા સંકેતો આપ્યા હતા. ગીરના જંગલોમાં ભાગ્યે જ જોવા મળતી ઘટના સામે આવી છે. ઉનાળાની કાળઝાળ ગરમીને લઈને ગીરના જંગલોમાં કુદરતી અને કૃત્રિમ રીતે બનાવાયેલા પાણીના પોઈન્ટ પર દીપડો પાણી પીતો જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન પાણી પીતો દીપડો જોવા મળતા પ્રકૃતિ પ્રેમીઓમાં ભારે ઉત્સુકતા જોવા મળી હતી. સામાન્ય રીતે દીપડાને પાણી પીતો કેમેરામાં કેદ કરવો એ ભલભલા મોટા કેમેરામેન માટે પણ સંકટ સમાન હોય છે. એ એટલા માટે કે દીપડો ચતુર અને ચાલાક પ્રાણી છે. માનવીની હાજરીમાં કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરતો નથી, ત્યારે આવી રીતે દીપડો પાણી પીતો હોય તેવા દ્રશ્યો અમારા DD Girnar ના કેમેરામાં કેદ થયા છે.
આપણા Girnar જંગલોમાં અતિ દુર્લભ અને ભાગ્યે જ જોવા મળતા દ્રશ્યો આપ પણ માણો. સુરત જિલ્લાના હથુરણ ગામે અશ્વ હોર્સ કમિટી દ્વારા સતત ત્રીજા વર્ષે અશ્વદોડની જુદી જુદી પદ્ધતિ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યભરમાંથી સોથી વધુ અશ્વ માલિકોએ ભાગ લીધો હતો. તો આ કાર્યક્રમમાં રાજ્યના કેબિનેટ મંત્રી ગણપત વસાવાએ હાજરી આપી સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. અશ્વદોડની આ સ્પર્ધામાં સિંધી નસલના અશ્વો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો આ સ્પર્ધામાં નાની રવાલ, મધ્યમ રવાલ અને મોટી રવાલ જેવી ચાલ અશ્વ માલિકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. મધ્યમ રવાલ સ્પર્ધામાં કાબરી સૌ નામની ઘોડી આકર્ષણનું કેન્દ્ર બની હતી. તો આ જ ઘોડીને એક અશ્વપ્રેમીએ રૂપિયા એકવીસ લાખમાં ખરીદવાની માંગણી કરી હતી, પરંતુ અશ્વ માલિકે તેનો અસ્વીકાર કર્યો હતો. તો મંત્રી ગણપત વસાવાએ આવનાર સમયમાં આવા પ્રકારની સ્પર્ધાને પ્રોત્સાહિત કરવા માટે ગ્રાન્ટ ફાળવવાનું પણ આશ્વાસન આપ્યું હતું.
લગભગ સમગ્ર GUJARAT રાજ્યમાંથી સો કરતાં વધારે ઘોડાઓ અહીંયા ઉપસ્થિત રહ્યા, સ્પર્ધામાં ભાગ લીધો અને લોકોને જોવાની મજા આવી. આયોજન ખૂબ સારું હતું.
ઘોડી અમે પહેલી વાર ફર્સ્ટ ટાઈમ આ રેસમાં નાખી છે, મીડિયમ મીડિયમ ક્લાસમાં, અને એમાં એ ફર્સ્ટ નંબરમાં હીરો છે. ચાર વર્ષની ઘોડી છે.
આ સાથે જ આ સમાચાર અહીં સમાપ્ત કરીએ. નમસ્કાર.